ચાલો, આજે સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે. દેવમ પણ અર્લી અર્લી જાગી ગયો છે સેટરડે. બધાને જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
આજે દેવમને એક્ઝામ છે, એની એન્ટ્રન્સ એક્ઝામ, તો વહેલા રેડી થઈ ગયો છે. ઓલ the best માં દીકરાને.
દહીં ખવડાવી.
દેવમને દહીં ખવડાવવાનું, ચાલો.
ચલો, ક્વિક, હા, ક્વિક.
હા.
ક્વિક.
હા, બાય દેવમ, લવ you. ચાલો, જો પર્યંક જાય છે દેવમને મૂકવા માટે. બાય બાય, શાંતિથી કરજો ને બેટા. દેવમ, શાંતિથી કરજે, ઓકે? પેપર બેટા, ક્વેશ્ચન પહેલા અન્ડરસ્ટેન્ડ કરજે, હે ને? બાય. ચાલો, જો આજે તો છે ને દેવમ જતો રહે છે એક્ઝામ આપવા માટે. હું પણ આજે વોક કરીને સ્ટેશન સુધી પહોંચી ગઈ છું. દેવમની એક્ઝામનો ટાઈમ છે 9 વાગ્યાના. I hope કે એની એક્ઝામ સારી જાય બધા છોકરાઓની, કારણ કે એની જેટલા એની ક્લાસમાં છે ને બધા લોકો આપવાના જ છે. પણ અને અહીંયા અરાઉન્ડ જે એરિયામાં રહેતા હોય ને બધાની આજે જ એક્ઝામ છે, પણ ટાઈમિંગ બધાના ડિફરન્ટ ડિફરન્ટ હોય. I think paper તો સેમ જ હોય, પણ અહીંયા પેપર ફૂટે કે એવું કાંઈ ના હોય. ઇન્ડિયામાં ખબર ને આપણે ઇંગ્લિશ ને મેથ્સ ને એના પેપર બહુ ફૂટતા પહેલાં ભણતા ને ત્યારે, 10મું ને 12મું. Let's see હવે આજે શું થાય છે ભાઈનું, જોઈશું પછી. જો અત્યારે ફ્રી પડીશ ને થોડી વાર પછી તો માર્કેટની વિઝિટ કરાવીશ આજે. અને બાય the way, આજે દેવમની એક્ઝામ હતી ને તો સારી ગઈ છે, એ એવું કહે છે સારી ગઈ છે. છોકરાઓ તો ઓલવેઝ એવું જ કે. મને યાદ છે, અમે ભણતા ને ત્યારે મારા પપ્પા મારા ભાઈને પૂછે ને, અમે ગમે એ પૂછે ને તો કે સારું ગયું છે. પછી મારા પપ્પા એમ કે તારું ઓલું આપણે અહીં ગુજરાતી એમ કહીએ ને કે પરિણામ આવે ત્યારે તો ખબર પડે એમ, તો સાચે ના એવું જ હોય. છોકરાઓ ક્યારે એમ ના કંઈ ખરાબ ગયું છે, સારું જ કે. અને દેવમ તો આમ પણ એનું સારું ગયું છે એવું કહે છે, રિઝલ્ટ આવે પછી ખબર પડે. પણ મને કાલે એમ કહેતું કે મમ્મા, don't worry, okay મમ્મા, હું સ્કોર લાવી દઈશ. મેં કીધું ના ના, don't worry, હું કંઈ ટેન્શન નથી કરતી. એને એવું કે મમ્માને એવું છે કે હું સ્કોર લાવીશ કે એમ નહીં. મેં કીધું ના, જે આવશે એ don't worry. છોકરાઓ હજી નાના છે એટલે એને પ્રેશર તો કંઈ બહુ અપાય નહીં ભણવા માટે થઈને. અને પરેંગ તો બિલકુલ ના આપે એમ. હું તો પણ દેવમને કહું કે તું ભણવા બેસ. પરેંગને તો જરા એવું નહીં કે એને પ્રેશર આપીએ એમ. અત્યારે એવું છે કે એની રીતે કરશે, એને બહુ પ્રેશર નહીં આપવાનું એવું. ચાલો, થોડી વાર ફરી લઈએ અહીંયા, પછી પાછું બિઝી થઈ જઈશું એટલે. ચાલો, જો સલૂનથી નીકળી ગઈ છું. મેં ઘણા દિવસથી માર્કેટની વિઝિટ નથી કરાવડાવી. માર્કેટ તો એઝ યુઝ્યુઅલ બિઝી જ છે, કારણ કે વેધર આજે સારું છે. અગેન નેક્સ્ટ વીકથી પાછું રેઇન બતાવે છે ટ્યુઝડેથી, એટલે અત્યારે જે વેધર છે એન્જોય કરી લઈએ. કેટલા ક્યુટ ક્યુટ ફ્રોક છે, ઓ my God! જો નાના બેબી માટેના, વાવ, એકદમ સ્મોલ સાઇઝના છે અને પ્યોર કોટન હોય ને એવું છે. આ જો ડંગરી તો કેટલી ક્યુટ છે ને. મને છે ને સૌથી વધારે ડંગરી બહુ જ ગમે છોકરાઓને પહેરાવી, નાના બેબીઝને.
પ્લમ્સ જો અહીંયા રેડ પણ છે અને યલો પણ છે. જો ખલેલાય છે, બધા જ ફ્રૂટ છે અહીંયા. આ જો વેમ્બલી પાર્ક સ્ટેશન, કેટલી ભીડ છે, my God! અહીંયા કંઈક ઇવેન્ટ હશે આજે એવું લાગે છે વેમ્બલી સ્ટેડિયમમાં. ચલો, મારી પણ ટ્રેન આવી ગઈ છે. આજે મારે જવું છે મંદિર. જો કિંગ્સબરીમાં ચણિયા ચોળી મળવા લાગ્યા છે અહીંયા. પેલા અહીંયા ના મળતા. સારા છે જો આ વ્હાઈટ ને. આ વખતના કંઈક નવા નીકળેલા છે કે શું? આ સારા છે જો, કલર નાઈસ છે, પર્પલ અને વ્હાઈટ, not bad. જો અહીંયા જો વીવીમાં આયા ને બનાનાની સાઈઝ તો જો એક આંગળી જેટલી છે આની સાઈઝ, જોરદાર છે. આ કેનિયન બનાના કે એવું કંઈક કહે છે. ખલેલા જો કેટલા મોટા છે. કંટોલાઈ છે, હું જોઈ લઉં ખાલી. તો બધા જ વેજીટેબલ્સ છે, તુરિયા પણ છે, દૂધી છે, કાચા પપૈયા છે. જો ઘણા ટાઈમ પછી અમે આજે મંદિરની મુલાકાત લઈશું. મૂર્તિ પ્રતિષ્ઠા પછી ફરી પહેલી વખત અમે આજે આવ્યા છીએ. અમે આવ્યા હતા મારા બર્થડેમાં, દર્શન કરીને જતા રહ્યા હતા, એ પછી આવવાનો મોકો જ નહોતો મળ્યો. શેલ્વીના 500 લોકો અહીંયા હતા ને એટલે. આજે અમે ચલો ભગવાનના મંદિરમાં દર્શન કરીએ. આજે અમારું નાયરા, જો નાયરા આવી છે આમાં. હા, તોફાની નાયરા, તોફાની નાયરા છે ને. નોટી ગર્લ છે તું? નોટી ગર્લ છે કે ગુડ ગર્લ છે? શું? હા, બોલ. ગટુડી મારી લાઈન તને તો આમ બચકા ભરી જ જાઉં. આજે પ્રસાદમાં છે પૂરી, શાક, લચકો, મોહનથાળ, દાળ ભાત અને મારું હોટ ફેવરેટ ડ્રિંક છાશ. અને આ તોફાની જો અમારી. તો મહારાજની મૂર્તિ કેવી સરસ આવી ગઈ છે અહીંયા હવે. ચલો, અમે ઘરે આવી ગયા ને અહીંયા જો પરેંગને તો કાલના વિડીયોની શું કરો પરેંગ, જોવો છો તમે?
કાંઈ નહીં, હું તો ખાલી ટાઈમ પાસ કરું છું. મંદિરેથી આયા, હવે થોડી વાર બેસીએ.
ભગવાનનું સરસ. આજે કેટલા ટાઈમ પછી ગયા મૂર્તિ પ્રતિષ્ઠા?
પહેલી વખત વિઝિટ કરી મૂર્તિ પ્રતિષ્ઠા પછી. સારું છે મંદિર, મજા આવે એવું છે.
અને બહુ સરસ બધું કર્યું છે ભગવાનની મૂર્તિ બધું.
મુશરફ અત્યારે બહાર છે, મુશરફ 2 વાગે આવશે. કોકે લખ્યું છે, કોમેન્ટ કરી છે, મુશરફ અને ઓમ કોણ છે? તો પેલી વખત તો વાંચ્યા પહેલા વાંચીએ ને તો મારી આઈબ્રો થોડીક ઊંચી થઈ ગઈ. મેં તો આ કોણ, મુશરફ કોણ આપણા ઘરમાં?
તુષાર.
એટલે તુષાર.
કોઈને સ્પેલિંગ મિસ્ટેક થઈ ગઈ.
હા, એટલે તુષાર છે, તુષાર.
આજે જોબ ઉપર છે એટલે આજે ઓમ ને તુષાર, ઓમ તો છે ઘરે.
તમારા બે ફેવરેટ પાત્ર અત્યારે ઘરમાં નથી, એક ઉપર છે.
એક ફેવરેટ પાત્ર તો ઉપર ગયું હમણાં, આજે અહીંયા જતો પણ એ હમણાં જતો રહ્યો છે ઉપર. અને
તો એ મહેફિલ છે ને કાલે કરશું આપણે, જ્યારે બધા અવેલેબલ હોય ને ત્યારે.
ત્યારે અને દેવમ, હવે ચલો આપણે દેવમને આજે ક્વેશ્ચન આન્સર કરીએ કે તારી એક્ઝામ કેવી ગઈ બેટા?
ક્વેશ્ચન, મેં બહુ બધી ક્વેશ્ચન આજે કરી.
એમની પણ તારી એક્ઝામ કેવી ગઈ બેટા એમ તો કે. હે,
એક્ઝામ સારું હતું.
હા,
મેથ્સ થોડીક આમ ડિફિકલ્ટ હતી, થોડીક. વર્બલ રીઝનિંગ ઇઝી જ છે.
એવું હતું? તું ક્યાં ભાગી જાય છે વાત કરતો કરતો?
હા, ફૂટબોલ રમી.
ટીચર કહેતા હતા તારા ટ્યુશનના કે મારે દેવમ સાથે વાત કરવી છે એવું.
વાત કરીને ટીચર જોડે
મેં એનો મેસેજ આવ્યો હતો બિચારા ટીચરનો કે દેવમને કેવી ગઈ એક્ઝામ અપેક્ષા એમ.
શું કહેતા હતા?
તો how was Devam's exam? એટલે એ તો અત્યારે તો ગુડ જ કહે છે, રિઝલ્ટ આવે પછી ખબર પડે કે કેટલી ગુડ હતી. હમણાં હૃદયના મમ્મી મળ્યા ને તો મેં કીધું ને, મેં હૃદયને કેવું હતું કે હા, સારું કે હવે રિઝલ્ટ આવે ને ત્યારે ખબર પડે કે અત્યારે તો એ લોકો સારું જ કહેશે આપણને કે. ચાલો તો થોડી વાર બેસી લઈએ.
મારે India જઈએ ને એટલે પહેલા જ દિવસે, પહેલા કે બીજા જ દિવસે મારે ટેટુ કરાવવા જવું છે. તો કોઈ હોય તો અમદાવાદમાં કોઈ સારું પ્રોફેશનલ ટેટુ આર્ટિસ્ટ હોય તો જરા કોમેન્ટ કરજો પ્લીઝ પ્લીઝ.
અરે, ટેટો બેટો.
મારે અહીંયા લખાવું છે હરે કૃષ્ણ.
શું લખાવું છે?
અહીંયા લખાવું છે અથવા અહીંયા લખાવું છે હરે કૃષ્ણ.
અહીંયા અહીંયા સારું, અહીંયા સારું.
ફાઇનલ છે તમારું?
કૃષ્ણ સદાય સહાય તે એવું કંઈક હતું ને, એવું મેં કીધું હતું.
એ તો બધા કહે છે કે બહુ કરાવતા હોય છે એ બધું.
એટલે અમદાવાદમાં કોઈ સારો ટેટુ આર્ટિસ્ટ હોય તો મને કહેજો ને. આપણે બધાને કરાવવું છે ને અપેક્ષા ટેટુ.
મને તો વિચાર છે અહીંયા કરાવવું છે નેક આગળ, પણ મને નહીં લાગતું હું સહન કરી શકું. પર ના ના, 15 દિવસ જાઉં એવું પેઇન કોણ સહન કરે?
હા, એટલે થોડું પેઇનફુલ હોય છે, ઓમ કહેતો હતો. ના ના, હું મારે કરાવવું છે એટલે કોઈ હોય તો કહેજો જરા, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો.
તમે હા, ઓકે. પરેંગ માટે કોમેન્ટ કરજો કે પ્રોપર હાઇજીન હોય એવી જગ્યાએ કરાવવાનું. પરેંગ ટેટૂઝમાં કેવું હોય ખબર કે એ લોકો બધા એના ઇન્સ્ટ્રુમેન્ટ પેલા હાઇજીન પ્રોપર હોવા જોઈએ ને, નીડલિંગ ને બધું લોકો ઘણી વખત બ્લડવાળું ને એવું બીજામાં યુઝ કરતા હોય તો પછી આ ઇન્ફેક્શન થાય ને, એટલે જવું પડે વ્યવસ્થિત હોય ને.
એટલે કોઈ મોટો પ્રોફેશનલ હોય ટેટુ આર્ટિસ્ટ તો આપણે ટેટુ કરાવવું છે.
ટેટુ તો આ કેયુરે કરાય તો એને પૂછી જોજો, ભાભી એને ઘણા કેયુરે કરાયેલું છે.
કેવું રે કરાવું?
હા, એના કવિતાનું નામ લખાયું છે તો
હે, હું નથી લગાવવાનું,
બહુ સારું.
આપણે ભગવાનનું નામ લખવાનું અથવા કોઈ સિમ્બોલ હોય ને, સિમ્બોલ હોય એવું કંઈક કરાવે.
ક્યાં કરાવવું છે? ક્યાં તમને એ તમે ડિસાઈડ કર્યું તમને ક્યાં કરાવવું છે?
તારા સાથીઓ કરાવે. હા, અહીંયા આમ લાઈન અથવા અહીંયા ડિઝાઇન આવશે કૃષ્ણ ભગવાનની એ રીતનું, અથવા અહીંયા અથવા અહીંયા એક લાઈન સારું લાગે.
ઓકે,
હાથ આમ હોય ને તો આમ દેખાય બી ખરા.
હમ,
એ રીતનું કરાવવું છે આપણે.
ઓકે.
એટલે હું બીજા જ દિવસે પહોંચી જઈશ ફાઇન્ડ આઉટ કરીને.
બીજા જ દિવસે નહીં પહોંચાય તમને.
આપણી પાસે 15 દિવસ જ છે એટલે બધું નહીં, બીજા દિવસે તો બંધ હશે નહીં બધું?
એ જ ને, એક્ઝેક્ટલી.
ઓ હા, નહીં.
દેવમ, આજે મોર્નિંગમાં તારી એક્ઝામ માટે થઈને હું ભૂલી ગઈ કહેવાનું, પણ બહુ બધાના મેસેજ હતા બધાના તને બેસ્ટ ઓફ લક કહેવા માટે બેટા.
હે, Thank you.
જો મોટી મમ્મીએ કર્યો તો, પછી નિરાલી માસીએ કર્યો તો, પછી શેલ્વી દીદીએ કર્યો તો, પછી કોણે કર્યો તો, ટીચરનો આવ્યો તો મેસેજ, ઘણા બધા બેટા કર્યા હતા. કોઈના નામ હું ભૂલી જાઉં તો સોરી, પણ યસ મેસેજ આવ્યા હતા. દીદીએ તો સરસ મેસેજ કર્યો છે, શેલ્વી દીદીએ, કે Devam, don't stress too much, you gonna be fine, you are a clever boy, એવું લખ્યું છે.
શું કર્યું?
All the best for your exam એવું લખ્યું દીદીએ, Shelvi દીદીએ.
Thank you.
હા, નાઇસ લખ્યું. ભૂમિ માસીને ફોન આવ્યો હતો, એને મને ફોન કર્યો તો તને ગુડ લક કહેવા માટે, પણ ત્યારે તો જતો રહ્યો હતો એક્ઝામ આપવા માટે. તો બધાને શું કહેવાનું, તને કહેવાનું ને બધાને.
Thank you.
મેં બધાને રિપ્લાય તો કર્યા હતા, પણ અત્યારે દેવમ છે એટલે.
જો અત્યારે અપેક્ષા શેલ્વી સાથે વાત કરી રહી છે. શેલ્વી બધાને હાય કરશે, હાય કરો.
ફરીથી.
બધા વ્યુઅર્સ તને બહુ Miss કરે છે શેલું.
Bye. Bye.
તને એને ભાઈને ને એવું કહેતા કે મજા આવતી હતી ને એવું બધું એમ.
કચોરી બનાવવામાં બહુ જ હેલ્પ કરી એમને.
હા, કચોરીમાં અમને મજા આવી જ નહીં?
હા,
એ અમારો મોટો પ્રોજેક્ટ હતો નહીં શેલવી? એક વીક થઈ ગયું તમે લોકો પહોંચી ગયા એનું, રાઈટ?
પ્રાંશુએ હેરસ્ટાઈલ ચેન્જ કરી કે નહીં?
રિયલી? બોલાય એને, બોલાય, મારે એને જોવો છે, બોલાય.
માસી.
હું ઈ જ કરું છું અત્યારે બેઠો બેઠો.
હા, તો તું રિપ્લાય કરવા માંડ, ઓમ કરે જ છે. તો જો આજ તુષાર છે ને ઘરે નથી, અમારી સાથે નથી, પણ એ જોબ પરથી ત્યાંથી વહીવટ તો કરે જ છે.
જોબ પર છે.
મને કહેતો હોય વહીવટ વહીવટ.
તો વહીવટ તો હવે તમારામાંથી શીખ્યો એવું 6 મહિનામાં.
કેટલો જબરો જો તો.
તારો વિડીયો ત્યાં ચાલુ છે તુષાર?
કોમેન્ટ તો વાંચવી પડે ને રોજનો. અત્યારનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે જોબ ઉપરથી એ કરે છે.
બોલ, શું છે કોમેન્ટ તારી, કે મને આજની?
હેલો અપેક્ષા, તમારા ઘરમાં તુષાર અને ઓમ જ્યારથી રહેવા આવ્યા છે ત્યારથી તમારા વ્લોગ્સમાં વધારે મજા આવે છે. પહેલા મજા આવી હતી પણ ત્યારે રૂટીન હતું. હવે કંઈક વાત વાતમાં મજાક મસ્તી અને કંઈક નવું જાણવાની પણ મજા આવે છે.
તો હવેથી તમને આવનારા બ્લોગ્સમાં તુષાર અને ઓમની જ મસ્તી જોવા મળશે, એટલે સ્ટે ટ્યુન.
બસ, રિપ્લાય મળી ગયો ને તુષાર?
એવો રિપ્લાય હું કહીએ ત્યારે આપી, એમાં કઈ લેવાનું.
આને તો એકે બાજુથી આને પહોંચાય એવું નથી. મને લાગે એટલે સામેવાળી છોકરી આવશે ને એને તો અણી કાઢ નાખશે.
નવા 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 કન્ટેન્ટ લઈને આવશે બે જણા, જય વીરુ, અને આપણે એમને એકદમ ફેમસ ફેમસ કરી દેવાના છે બે જણાને.
ફેમસ થઈ ગયા
જય વીરુ નહીં, જય વીરુ નહીં, વય જીરુ.
ભાઈ. જીરું જય વીરુ ફેમસ થઈ ગયા ને.
હમ. શું છે રાધે મેનુમાં?
કાંઈ નથી, આજે જમીન આવજે ત્યાંથી.
મેં તો ગુલાબજાંબુ ખાધા, મસ્ત.
ચાલો, વિડીયોનું એન્ડ કરી દઈએ. ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. દેવમને તો હવે ટેન્શન ફ્રી થઈ ગયો છે, એક્ઝામ પતી ગઈ એટલે, રાઈટ? ચલો, ફરીથી મળીશું કાલે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.